કિશોરે કાન પરથી રિસીવર હટાવ્યું. તેના સામે પળભર તો તે જોઈ રહ્યો. પછી ધીમેથી ક્રેડલ પર મૂક્યું. શું કામ હશે અત્યારે? તેને વિચાર આવ્યો. તેણે બારી બહાર જોયું. આકાશમાંથી ગાઢ અંધકાર વરસતો હતો. અમાસની રાત હોવાથી અંધકાર ગાઢ હતો. ધારલિયા ટમટમતા હતા. પૂર્વમાં વ્યાધનો ઉદય થતો હતો. થોડે ઉપર પશ્ચિમમાં મૃગશીર્ષના ખાટલા જેવા ચાર તારા અને વચ્ચેના ત્રણ તારા ઝળુમતા હતા. વાતાવરણમાં શિયાળાની ગુલાબી ઠંડી હતી. તે બારી પાસે આવ્યો અને નીચે નજર નાખી. ત્રીજે માળેથી નીચેનું શહેર વિશાળ દેખાતું હતું. રસ્તા પરની નિયોન લાઇટો સ્થિરતાથી રૂપેરી પ્રકાશ પાથરતી હતી. સામે થિયેટર હતું. હમણાં જ શો છૂટ્યો હોય તેવું લાગતું હતું. માણસોની પુષ્કળ ભીડ થિયેટરમાંથી બહાર ઠલવાતી હતી અને સામે તેટલી જ બીજી ભીડ આગળના બંધ દરવાજા પાસે મધમાખીઓની માફક ખીચોખીચ ઊભી હતી અને અંદર જવા આતુર હતી. દરવાજા પર ઝળહળતા અક્ષરો શોલે તેને સ્પષ્ટ દેખાયા. અમિતાભ, ધર્મેન્દ્ર, સંજીવ કુમાર, હેમા માલિનીના ફોટા વાતાવરણને રંગીન બનાવતા હતા. નીચે વાતાવરણ ધમધમતું હશે, પણ ઉપર તો માત્ર આછો તેનો ગણગણાટ જ સંભળાતો હતો. રસ્તા પરથી મોટરોનો આછો પાતળો પ્રવાહ લીસોટાની માફક ચાલ્યો જતો હતો. કિશોર બારી પાસેથી ખસ્યો. તેણે ફરી ટેલિફોન સામે જોયું. અત્યારે જ શું કામ હશે? તેને ફરી વિચાર આવ્યો. ટેલિફોનમાંથી તેને ઉધરસનો અવાજ સ્પષ્ટ સંભળાયો હતો. તેથી કલ્પના તો કરી શક્યો કે ઘણા માંદા હશે. પણ ફોન ઉધરસના મારા વચ્ચે પણ તેમણે જ કર્યો હતો, તેથી અગત્યનો હશે તેવું કિશોરને લાગ્યું. તે રૂમમાંથી પસાર થઈને બારણામાંથી ડ્રોઈંગ રૂમમાં પ્રવેશ્યો. સામેની ભીત પાસે જઈ કબાટ ખોલ્યો. તેમાં કપડાની જોડો હેંગર પર લટકતી હતી. તેમાંથી એક જોડ પસંદ કરી બદલાવી લીધી. ડાબી બાજુ બેસિન પર લટકતા અરીસા પાસે જઈ વાળ હોળ્યા. ચહેરો ધોઈ ટુવાલથી લૂછ્યો. ફરી બહાર આવ્યો. બેસીને બૂટ પહેરવા લાગ્યો. બૂટની દોરી બાંધતા બાંધતા ફરી તે વિચારમાં પડી ગયો. દવે સાહેબ, તેને કંઈક કામ હશે તો જ બોલાવતા હશે દવે સાહેબ. કિશોરની આંખો અપાર્થિવ થઈ ગઈ. વર્તમાન કાળને ચીરી ભૂતકાળના પ્રાંગણમાં પહોંચી ગઈ. શહેરની સારામાં સારી ગણાતી ડી.એન. મિશ્રા હાઈસ્કૂલમાં તેણે અભ્યાસ કર્યો હતો. દવે સાહેબ ત્યાં શિક્ષક અને આચાર્ય હતા. પોતે અભ્યાસમાં તેજસ્વી એટલે શાળામાં તેનું ઘણું માન. બધા શિક્ષકો તેને પ્રેમ અને આદરથી બોલાવે. રમતગમત, અભ્યાસ, વક્તૃત્વ બધામાં તે આગળ પડતો. તેથી શાળાનો લાડકો વિદ્યાર્થી. નવમા ધોરણમાં અચાનક તે ફ્લૂમાં ફસાઈ ગયો.
એક માસ ખાટલામાં રહેવું પડ્યું. તે ખૂબ ઉતાવળિયો ઊંચો નીચો થઈ ગયો, પણ શક્તિ જ ન હતી કે ઊભો થઈ શકે. લાચારીથી પડ્યો રહ્યો. તે દરમિયાન આચાર્યથી માંડીને બધા જ શિક્ષકો તેમને મળવા આવેલા. તેમાં દવે સાહેબ પણ બે ત્રણ વાર આવેલા. તેણે દવે સાહેબ આગળ અકળામણ ઠાલવેલી કે પોતે ગણિત વગેરેમાં પાછળ રહી જશે. દવે સાહેબે મીઠું સ્મિત કરતાં કહેલું કે ચિંતા ન કરવી, થઈ જશે. પહેલાં તબિયત સાચવવી. અને પોતે સાજો થયો કે તરત જ દવે સાહેબે તેને પોતાના ઘરે બોલાવી લીધો અને બધા વિષયનું સરસ કોચિંગ આપ્યું, જેને પરિણામે તે પોતાનો નંબર જાળવી શક્યો. ત્યારથી દવે સાહેબ તેના લાડકા શિક્ષક બની ગયા. વારંવાર તે તેમની પાસે જતો અને બેસતો. આમ તો રિઝર્વડ હતા, પણ તેની સાથે તે મોકળાશથી વાતો કરતા. શાળાની ઘણી વાતો તેમની પાસેથી જાણવા મળતી. આવી સરસ શાળાના આચાર્ય શ્રી ઝા સાહેબ શાંત હતા. દવે સાહેબ તેની પાસે અકળામણ ઠાલવતા કે ઝા સાહેબ વધુ પડતા શાંત છે. ક્યારેક તો તેને નબળાઈ ખપાવી દેતા. આચાર્ય તો તરવરિયા હોવા જોઈએ, તો જ શાળા ઝડપથી આગળ વધે, શાંતિ મંદિરમાં શોભે, એવું તે કહેતા. વ્યક્તિએ તો મહત્વાકાંક્ષી થવું જોઈએ, તે તેમનું સૂત્ર હતું અને બધાને તે જ સલાહ આપતા. શાળાના બીજા શિક્ષકોમાં જાણીતા હતા જ્યોતિન્દ્ર શાહ. તે પણ શાળાના ખૂબ સારા શિક્ષક લેખાતા. તે જ્યારે ગુજરાતી, હિન્દી કે અંગ્રેજી શીખવવા બેસે તે વર્ગ રસમાં તરબોળ થઈ જતો. વિશ્વના બનાવો વિશે જ્યારે તે પ્રાર્થના સભામાં સમજ આપે ત્યારે તેમનો ચહેરો તગતગી ઉઠતો. શાહ સાહેબ વિદ્યાર્થીપ્રિય શિક્ષક હતા. કોઈ પણ વિદ્યાર્થી તેમની પાસે સરળતાથી જઈ શકતો. કિશોર પણ તેમની પાસે ઘણીવાર જતો. તે તેમની વિશાળ લાઇબ્રેરીમાંથી પુસ્તકો વાંચતો. પણ ક્યારેક દવે સાહેબ તેની સાથેની વાતચીતમાં અભિપ્રાય આપતા કે જ્યોતિન્દ્ર મહત્વાકાંક્ષી ન હતો, તે વધુ પડતો સ્વસ્થ હતો અને દવે સાહેબના મતે તે એક નિરાશાનું લક્ષણ હતું. નિરાશા છુપાવવા તે સરસ વક્તવ્ય આપવા પ્રયત્ન કરતો કે વિદ્યાર્થીને આંજી નાખવા પ્રયત્ન કરતો. આ ઠંડક દવે સાહેબને ન ગમતી. તે કિશોરને તેની કંપની લેવા કહેતા, પણ મહત્વાકાંક્ષા ન છોડવા કહેતા. કિશોર, તેના જ્ઞાનનો લાભ ખૂબ લે, પણ તેની સંગત ઓછી કરવી. તે તને સાધુ બનાવી દેશે. આ ઉંમરે થનગનવાનું હોય, વિચાર બિચારની માથાકૂટમાં ન પડવાનું હોય. આગે બઢો, એ જ જિંદગીનું ધ્યેય છે, તે કહેતા. કિશોર ક્યારેક દલીલ કરતો કે શાહ સાહેબ ઊંડાણથી ભણાવે છે, તેમાં આનંદ આવે છે. ત્યારે દવે સાહેબ હસીને કહેતા, તે સારી વાત છે, પણ અત્યારે તો પરીક્ષા પૂરતું જ કરો. પછી મોટા થઈને ઊંડાણમાં જજો. અત્યારે અગત્યનું છે પરિણામ. કિશોરને બંને પ્રત્યે સરખું જ આકર્ષણ હતું. એકની જ્ઞાનની અદમ્ય પિપાસા અને બીજાની મહત્વાકાંક્ષા, બંને તેને આકર્ષતા. દવે સાહેબના ઘરમાં હતો આધુનિકતાનો રણકાર. ટીવી, રેડિયો, ટેપ, અદ્યતન સગવડોથી ઘર ધમધમતું રહેતું. એક વિજ્ઞાન યુગની વ્યક્તિનું ઘર હતું તે.
ત્યાં બેસી જિંદગીના બધા સુખો મેળવવાની તૃપ્તિ થતી. તો પછી શાહ સાહેબના ઘેર હતો જ્ઞાનનો પ્રકાશ. ઘરમાં ભાગ્યે જ ફર્નિચર જોવા મળે, પણ દિવાલોમાંના કબાટો પુસ્તકોથી છલકાતા હોય. અદ્યતન પુસ્તકો તેમની ટેબલ પર સુગંધ પ્રસરાવતા દેખાય. જ્ઞાનથી વાતાવરણ મધમધતું દેખાય. તેમના ઘેર કિશોરને કોઈ ઋષિના સાનિધ્યમાં હોવાનો ભાસ થતો. તેને નવાઈ લાગતી કે દવે સાહેબ શાહ સાહેબને કેમ સ્વીકારી નથી શકતા? તેમની ટીકાઓ સાંભળી તેને નવાઈ લાગતી. અલબત્ત ટીકા પાછળ ડંખ ન દેખાતો, તેથી હાશકારો અનુભવતો. બે વ્યક્તિઓ સામસામા છેડાની હતી અને બંનેનો લાભ તેને મળતો. શાળા છોડ્યા પછી સંપર્ક તૂટી ગયો. તે મુંબઈ અભ્યાસ કરવા ચાલ્યો ગયો હતો. ક્યારેક શાહ સાહેબના પત્રો આવતા, જે વાંચીને તેને પરમ આનંદ થતો. વેકેશનમાં જ્યારે તે પોતાના ગામ આવતો ત્યારે દવે સાહેબ મળવા આવતા. તેની પ્રગતિ બાબતે ધન્યવાદ આપતા અને જુસ્સો ચડાવતા. શાળાના આચાર્ય બદલી ગયા હતા. હવે દવે સાહેબ આચાર્ય હતા. આમ તો શાહ સાહેબ સિનિયર હતા, તેથી કિશોરને નવાઈ લાગેલી. પણ શાહ સાહેબને પૂછેલ તો તેમણે હસીને મારું આચાર્ય થવાનું કામ નહીં એવો જવાબ આપેલ. દવે સાહેબ, મેનેજમેન્ટને મારી પસંદગીથી સંતોષ છે તેવો જવાબ આપેલ. સ્વાભાવિક છે, કિશોર વિચારતો હશે, શાહ સાહેબની ઈચ્છા જો ન હોય તો દવે સાહેબની પસંદગી ઉપર કળશ ઢોળાય. શાહ સાહેબ શિક્ષક હતા, શુદ્ધ શિક્ષક. તેમને વહીવટમાં રસ ન પડે અને દવે સાહેબ તો ઓલરાઉન્ડર હતા. ક્યારેક તે શાળામાં જતો, પ્રાર્થના સભામાં પ્રવચન પણ આપતો. દવે સાહેબ તેની અતિ પ્રશંસા કરતા. તે સંકોચાતો. પોતે શહેરનો હાર્ટ સ્પેશિયાલિસ્ટ હતો તે વાત દવે સાહેબ કરતા અને મહત્વાકાંક્ષાનું કેવું પરિણામ આવે તે તેનું જ ઉદાહરણ આપીને કહેતા. કિશોર તેનો યશ દવે સાહેબને આપતો. સમય જતાં દવે સાહેબ રિટાયર્ડ થયા હતા. શાહ સાહેબ તો વહેલા જ રિટાયર્ડ થઈ ગયા હતા. બંનેનો સંપર્ક ઘણા કામોમાં ખૂંપવાથી ઘટતો ગયો હતો. વર્ષો પણ ઝડપથી વીતતા જતા હતા. આજે તો પોતે પણ 40 પાર કરી ચૂક્યો હતો. શહેરનો અગ્રગણ્ય નામાંકિત હાર્ટ સર્જન બની ચૂક્યો હતો. પણ વિશાળ વાચનના પ્રભાવે તે ઘમંડથી પર રહી શક્યો. શાહ સાહેબના કબાટોના પુસ્તકોના સમૂહ વચ્ચે માનવમનના પ્રસંગો વાંચીને તે સ્વસ્થ રહેતા શીખ્યો હતો. પોતે દવે સાહેબ અને શાહ સાહેબ બંનેના સ્વભાવનું અજબ મિશ્રણ હતું. દવે સાહેબની મહત્વાકાંક્ષા અને શાહ સાહેબની જ્ઞાનની તૃષા અને વિચારશીલતા બંને તેનામાં હતા. બંનેનો તે આભારી હતો. અલબત્ત આજની સ્થિતિએ તે દવે સાહેબની પ્રેરણાથી પહોંચ્યો હતો. તેથી જ દવે સાહેબનો અચાનક ફોન સાંભળી તરત જ જવા તૈયાર થઈ જતો. ઘડિયાળમાં 10નો ટકોરો થયો. તે જાગૃત થયો. માથું હલાવી વિચારોને દૂર કર્યા. ફરી વર્તમાનમાં આવી ગયો. ઝડપથી દોરી બાંધી, પાણી પી અને બહાર નીકળ્યો. ઘરને તાળું માર્યું અને કારમાં બેઠો.